નલ સે જલ યોજના અંતર્ગત ભોલાવ ઝોન પાંચમાં પંપ હાઉસનું લોકાર્પણ કરી સમગ્ર વિસ્તારમાં મીઠા પાણીનો પુરવઠો ચાલુ કરાયો.
ભોલાવ પંચાયત વિસ્તારમાં આવેલા અગિયાર સોસાયટી અને ફ્લેટના રહીશો માટે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, સરપંચ નિમિષાબેન, ડેપ્યુટી સરપંચ યુવરાજસિંહ દ્વારા નલ સે જલ હેઠળ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. ગ્રામ પંચાયત સભ્યો, સોસાયટીઓના પ્રમુખો અને આગેવાનોની ઉપસ્થિતિમાં નલ સે જલ યોજના અંતર્ગત ભોલાવ ઝોન પાંચમાં આવેલા પંપ હાઉસનું લોકાર્પણ કરાયું. સમગ્ર વિસ્તારમાં મીઠા પાણીનો પુરવઠો ચાલુ કરાયો.
રાજ્ય સરકારના પાણી પુરવઠા અને વાસ્મો આ બંને વિભાગના સંયુક્ત આયોજનથી ગયા વર્ષે ઝાડેશ્વર ગ્રામ પંચાયતની હદનો વિસ્તાર અને ભોલાવ ગ્રામ પંચાયતની હદના વિસ્તારમાં પીવાના પાણીની શરૂઆત કરવામાં છે. અનેક નિકલ ભોલા બે ઝોન, ઝાડેશ્વરના ઝોનમાં આ કામો અધૂરા, એમાંથી આજે ભોલાવના એક ઝોન પાંચ નંબરના ઝોનમાં રેલવે ટ્રેકની પાછળનો વિસ્તાર ભરૂચ નંદેલાવ રોડ આવેલી લગભગ અગિયાર સોસાયટી અને ત્રણ જેટલા એપાર્ટ, આ બધા જ વિસ્તારના નાગરિક પરિવારોને આજથી પીવાના પાણીની યોજનાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.